એકદમ સુપર સોફ્ટ અને મોહનથાળને પણ ભૂલાવી દે તેવી આ મીઠાઈ જો એકવાર બનાવી લેશો તો વારંવાર આ જ બનાવશો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ઓછા સમયમાં તમારે દાળ પલાળવાની ઝંઝટ વગર, ધાબો દેવાની ઝંઝટ વગર, જાડા લોટ વગર એકદમ નવી રીતે સુપર સોફ્ટ મોહનથાળને પણ ભૂલાવી દે તેવી ચણા દાળની બરફી જો એકવાર તમે આ રીતે બનાવશો તો વારંવાર બનાવશો અને એટલી સોફ્ટ બને છે કે વારંવાર ખાવાનું મન થશે. તો જો ક્યારેય ન બનાવી હોય તો આ રેસીપીને ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો. તો ચાલો બનાવીએ. એના માટે મેં આ રીતે 1 કપ ચણાની દાળ લીધી છે. અહીંયા મેં વાટકીના માપથી લીધી છે, તમે કપના માપથી પણ લઈ શકો છો. હવે આપણે દાળને પાણીથી ધોવાની નથી, એટલા માટે આ રીતે કપડાથી સરસ રીતે સાફ કરી લેવાની. અને અહીંયા મેં દેશી ચણાની દાળ લીધી છે, જે ઘરે જ બનાવેલી હોય તે. તો આ રીતે દાળને સરસ એવી સાફ કરી લીધી. તમે જુઓ, હું દાળને ટચ કરું છું તો હાથમાં બિલકુલ ડસ્ટ નથી ચોંટતું. તો હવે દાળને મેં આ રીતે એક વાટકીમાં ફરીથી ભરી લીધી, મિક્સર જારમાં એડ કરીશું. અને ફ્લેવર માટે હું અહીંયા આ સમયે એલચીના દાણા ખોલીને એડ કરું છું. તમે લાસ્ટમાં પણ એલચીનો પાવડર એડ કરી શકો છો. હવે આપણે મિક્સર જારને બંધ કરી અને અધકચરો પાવડર તૈયાર કરવાનો છે. એકદમ ઝીણો પાવડર તો તૈયાર નહીં થાય, પણ આ રીતે થોડો દાણેદાર પાવડર તૈયાર થશે. તો આપણી ચણાની દાળનો લોટ તૈયાર થઈ ગયો. તો તમારી પાસે આ રીતે દાળ ન હોય તો તમારે ચણાનો લોટ હોય એમાંથી પણ બનાવી શકાય, પણ એનો ટેસ્ટ અલગ આવશે અને આ દાળમાંથી બનાવેલો ટેસ્ટ અલગ આવશે. હવે અહીંયા મેં અડધી વાટકી ઘી લીધું છે, એમાંથી 4 ચમચી ઘી આપણે આ સમયે એડ કરી દઈશું. પછી જરૂર લાગશે એટલું જ ઘી એડ કરીશું. ઘી સરસ એવું ગરમ થાય એટલે 2 ચમચી બેસન, જે પેકેટનો બેસન આવે તે મેં લીધો છે, ઝીણો એકદમ, કારણ કે આપણે જે દાળ પીસી તેનો લોટ છે એ થોડો કરકરો છે, તો બાઇન્ડિંગ આપવા માટે મેં અહીંયા ચણાનો લોટ એડ કર્યો છે. તો પહેલાં આપણે લોટને હલકો શેકી લેશું. તો લોટમાં બબલ્સ થાય બસ ત્યાં સુધી જ આપણે શેકવાનો છે, એનો કલર ચેન્જ થવા દેવાનો નથી. થોડી જ વારમાં તમે જુઓ, આ રીતે સરસ એવો એમાં બબલ્સ થવા લાગ્યા છે, શેકાવાની સુગંધ આવવા લાગી છે. હવે જે આપણે લોટ તૈયાર કરીને રાખ્યો છે તે આ સમયે બધો એડ કરી દઈશું અને મિક્સ કરીશું. તો આ સમયે તમને ઘી ઓછું લાગશે, પણ જેમ જેમ તમે લોટને શેકતા જશો એમ સરસ એવું ઘી છૂટું પડવા લાગશે અને સરસ રીતે લોટને શેકાઈ જશે. તો અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું, ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર જ શેકવાનો છે, તો બહુ કલર ચેન્જ થવા દેવાનો નથી. તો અહીંયા હવે તમે જુઓ, જે પણ સરસ આપણે લોટ એડ કર્યો તે બધો ઘીમાં આ રીતે મોઇસ્ટ થઈ ગયો છે. હવે બાકીનું ઘી છે એમાંથી આપણે 2 ચમચી ઘી ફરીથી એડ કરીશું અને સારી રીતે રોસ્ટ કરીશું.
તો અહીંયા તમે ચણાની દાળમાંથી ક્યારે આવી બરફીની રેસીપી ટ્રાય કરી છે કે નહીં, મને કમેન્ટમાં કહેજો. જેમને દાંત નહીં હોય એ પણ આ બરફી ખાઈ શકશે, એટલી સુપર સોફ્ટ બને છે. તો આ રેસીપીને ટ્રાય કરજો અને મને કમેન્ટમાં પણ કહેજો કે તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો. અહીંયા હવે તમે જુઓ, આપણે જેમ જેમ લોટને શેકતા ગયા એમ જે ઘી છે એ છૂટું પડતું ગયું અને આ રીતે મિક્સર ભેગું થતું ગયું. હજી લોટ છે એને બરાબર આપણે શેકવાનો છે. તો આ રીતે લોટમાં બબલ્સ થવા લાગશે, હલકો લાઇટ અને ફ્લફી થઈ જશે, એટલે મિક્સર પતલું પણ થઈ જશે. તો હવે લોટનો કલર પણ ચેન્જ થઈ ગયો અને ખૂબ જ શેકાવાની સુગંધ આવવા લાગી છે. તો ગેસની એકદમ લો ફ્લેમ મેં રાખી છે, એટલે આ રીતે એકદમ દાણેદાર અને કણીદાર મિક્સર છે એ સરસ રીતે શેકાઈ જાય અને દરેક કણી સારી રીતે શેકાઈ જાય. તો હવે આપણે સુપર સોફ્ટ બરફી બનાવવા માટે આપણે એડ કરીશું અડધો કપ પાણી. એના લીધે જે ચણાની દાળના દાણા હશે બધા સોફ્ટ થઈ જશે અને બરફી પણ સોફ્ટ થઈ જશે. તરત જ મિક્સ કરવાનું છે. આ રીતે એકદમ હલકા હાથથી મિક્સ કરીશું. તમે જુઓ, મિક્સર તરત જ થીક થઈ ગયું છે અને આ રીતે પાણી એડ કર્યા પછી આ રીતે ડ્રાય થઈ જશે. આ રીતે પેનથી અલગ થવા લાગે ત્યાં સુધી તમારે કરવાનું. અને હવે આપણે જે બાકીનું ઘી છે એ એડ કરીશું. તો બધું ઘી આ સમયે હવે મેં એડ કરી દીધું અને ફરીથી આપણે 1 મિનિટ માટે શેકી લેશું, એટલે ખૂબ જ સરસ એવું ટેસ્ટ આવશે. એકસાથે પણ તમે બધું ઘી એડ કરી શકો, આ રીતે થોડું થોડું ઘી એડ કરીને પણ તૈયાર કરી શકો છો. હવે આ બરફીને આપણે હજી સોફ્ટ બનાવવા માટે દૂધ એડ કરીશું. તો પહેલાં મેં અહીંયા જે વાટકીથી દાળ લીધી છે એ વાટકીથી આપણે એક વાટકી દૂધ એડ કર્યું છે અને મિક્સ કરી લેશું. આ દૂધ બધું સરસ દાળના મિક્સર સાથે મિક્સ થઈ જાય પછી જ આપણે બાકીનું દૂધ એડ કરીશું. તો ટોટલ આપણે એક વાટકી દાળ લીધી છે, એની સામે આપણે બે વાટકી, એટલે કે આપણે એમાં બે વાટકી પાણી અથવા દૂધ એડ કરવાનું છે. તો મેં અહીંયા એકથી અડધી વાટકી જેટલું પાણી એડ કર્યું અને દોઢ વાટકી જેટલું હું દૂધ એડ કરું છું. તમે એક વાટકી પાણી, એક વાટકી દૂધ પણ એડ કરી શકો છો. હવે આપણે માવાનો યુઝ નથી કરવાનો, એટલે મેં દૂધ વધારે એડ કર્યું છે, એનાથી ટેસ્ટ ખૂબ સરસ આવશે. તો બાકીનો અડધો કપ આપણે દૂધ એડ કરી દીધું. હવે મિક્સ કરીશું અને આ રીતે મિક્સ થઈ જાય પછી સરસ રીતે તમે જુઓ, એનો કલર ચેન્જ થઈ ગયો, તરત જ મિક્સ થઈ ગયો અને દૂધ બધું એબ્ઝોર્બ કરી લીધું. બસ આ રીતે પેનથી પણ અલગ થવા લાગે ત્યાં સુધી આપણે એને મિક્સ કરવાનું. બહુ ડ્રાય નહીં કરવાનું, નહીંતર બરફીને તમારે કૂક થતાં અને જે ખાંડ એડ કરીશું એને મેલ્ટ થતાં વાર લાગશે. હવે અહીંયા સ્વાદ પ્રમાણે તમે ખાંડ એડ કરી શકો. હવે આ મિક્સર થોડું વધારે છે એટલે હું 1 કપ અને એનાથી ઉપર 3 ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરું છું.
મિક્સ કરી લેશું. તો આ મિક્સરને આપણે ગરમ જ હોય ત્યારે જ આપણે ખાંડ મિક્સ કરવાની, એટલે તરત જ મેલ્ટ થવા લાગશે. જ્યારે ખાંડ મેલ્ટ થશે એટલે આ મિક્સરનો કલર ચેન્જ થશે, હલકું પતલું થશે. અને આપણે અહીંયા કોઈ ચાસણી કરવાની ઝંઝટ નથી, માત્ર ખાંડને મેલ્ટ કરવાની છે, ત્યારે જ આ બરફી એકદમ સુપર સોફ્ટ બનશે. તો 3 મિનિટ થઈ, ખાંડ સારી રીતે મેલ્ટ થઈ ગઈ, તમે જુઓ. અને ઓછા ઘીમાં આપણી સરસ સુપર સોફ્ટ બરફીનું મિક્સર તૈયાર થઈ ગયું છે ને, એકદમ દાણેદાર મોહનથાળ ભૂલાવી દે તેવું જ. તો અહીંયા જો તમે પહેલાં એલચી પાવડર ન એડ કર્યો હોય તો આ સમયે એડ કરી મિક્સ કરી લેવાનું. હવે બરફીનું મિક્સર સેટ કરવા માટે આ રીતે કોઈપણ પ્લેટ લઈ લેવાની, ઘીથી સરસ રીતે ગ્રીસ કરી લેવાની અને આ બરફીને તમે 1થી 3 દિવસ સુધી બહાર અને બાકી ફ્રીજમાં રાખી સ્ટોર કરી શકો છો, કારણ કે આપણે ચાસણી નથી કરી એટલે આપણે એને બહાર છે એ લાંબો સમય સુધી નહીં સાચવી શકીએ, પણ ફ્રીજમાં પણ કઠણ નહીં થાય, સોફ્ટ જ રહેશે. તો આ રીતે તમે જુઓ, સરસ રીતે આપણે સેટ કરી લેવાની. હું થોડી થિકનેસવાળી આ બરફી રાખું છું એટલે મેં નાની પ્લેટમાં સેટ કરી છે અને આ રીતે એકદમ સ્મૂથ કરી લેવાની. ઉપરથી તમારે જેટલી થિકનેસ રાખવી હોય એ રીતે પ્લેટમાં સેટ કરવાની અને પછી તમારા મનગમતા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરવાની. હું અહીંયા બદામની સ્લાઇસ આ રીતે એકદમ પતલી સ્લાઇસ કરી અને ગાર્નિશ કરું છું. ખૂબ જ સરસ લાગે છે એનાથી અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. સાથે હું પિસ્તાની સ્લાઇસ પણ થોડી એડ કરું છું. અને આ બરફીને એકવાર જો બનાવી લેશો તો મોહનથાળને પણ ભૂલી જશો અને ચાસણી કરવાની કોઈ ઝંઝટ નથી, એટલે જેને મોહનથાળ નહીં આવડતો હોય એ પણ આ બરફી બનાવી તૈયાર કરી શકશે. અને હવે આપણે એકદમ સારી રીતે ઠંડી થવા દઈશું. ફ્રીજમાંથી તમે ઠંડી કરી શકો અને ફ્રીજ વગર પણ ઠંડી કરી શકો છો. તમે જુઓ, હું અહીંયા કટ લગાવું છું તો સરસ એવી સુપર સોફ્ટ આ બરફી તૈયાર થઈ છે. તો મારે એને સર્વ કરવી હતી ઝડપથી, એટલે મેં ફ્રીજમાં રાખી એને ઠંડી કરી અને તમે 1 કલાક સુધી બહાર રાખીને પણ ઠંડી કરી શકો છો. સુપર સોફ્ટ છે, મોઢામાં જ મૂકતા પીગળી જાય તેવી આ બરફી એકવાર જો તમે બનાવી લેશો તો વારંવાર આ જ રીતે બનાવશો. તો આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરજો, તહેવારો માટે બેસ્ટ છે અને બધાને ખૂબ પસંદ આવશે. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.